રાજકોટની ભાગોળે વાગુદળમાં ચાર દિવસથી દીપડાએ ધામા નાખ્યા છે. ગામના મિયાવાકી પ્લાન્ટેશન પાસે જ દીપડાએ દેખા દેતા વાગુદળના ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો છે. સાંજના સમયે દીપડો દેખાતા વન વિભાગને જાણ કરાઈ હતી અને રાત્રે વન વિભાગ પણ પહોંચી જતા સગડના આધારે દીપડાની ખોજ શરૂ કરાઈ છે. વાગુદળમાં સ્મશાન પાસે જ મિયાવાકીથી વૃક્ષારોપણ કરાયું છે. તે મિયાવાકી પ્લાન્ટેશન બાદ ગાડા માર્ગ આવે છે, ત્યાંથી ગામના કેટલાક લોકો પસાર થઈ રહ્યા હતા, ત્યારે સાંજે સાત વાગ્યાના સમયે તેમના વાહનથી દસ ફૂટ દૂર જ દીપડો રસ્તો ઓળંગતો દેખાયો હતો, જેથી ગ્રામજનોએ તુરંત જ સરપંચ મુકેશભાઈ સહિતનાઓને આ બાબતની જાણ કરી હતી, જેને લઈને વન વિભાગ પણ સક્રિય થયું હતું.
અ, દીપડો એક એવું હિંસક પ્રાણી છે જેનાથી થોડું ઘણું સાવચેત રહેવું જરૂરી છે. આપણે જાણીએ છીએ કે વન્ય પ્રાણી આપણા સહજીવનનો જ એક ભાગ છે અને એને આપણે આપણા જીવનમાં સ્વીકાર કરવો જ પડશે. તેમ છતાં દીપડો જો આપના વિસ્તારમાં જોવા મળતો હોય તો તેવા સમયે બને ત્યાં સુધી રાત્રિના સમય દરમિયાન ખેતર કે વાડી વિસ્તારમાં ના જવું જોઈએ અને એકલા તો ખાસ ના જવું જોઈએ. જો ગ્રુપમાં જતા હોય તો એવી રીતે જઈ શકાય, પરંતુ બને ત્યાં સુધી રાત્રિના સમયે ખેતરમાં સૂઈ રહેવું અથવા તો મજૂરો જે પણ વાડી વિસ્તારમાં રહેતા હોય છે તો ઊંચાઈવાળા વિસ્તારમાં મચાન બનાવીને ઉપર રહે તો ચાલે, પરંતુ વાડી વિસ્તારમાં રાત્રિના સમયે બને ત્યાં સુધી ઓછું રહેવું જોઈએ અને બને ત્યાં સુધી ગ્રુપમાં ટ્રાવેલિંગ કરવું જોઈએ.
ખાસ તો ઓલું ફાયર.
હા, બને ત્યાં સુધી જો વાડી વિસ્તારમાં મોટાભાગે મજૂરો રહેતા હોય છે તો ખાવાનું બનાવતા હોય છે, તો આવા સમયે માંસ મચ્છી જેવી વસ્તુઓ બનાવે તો તેનાથી દીપડા અને હિંસક પ્રાણીઓ આકર્ષિત થતા હોય છે. તો આવું ના બને એના માટે ખાસ તકેદારી રાખી અને એવા સમયે મજૂરોને એમને આપણા જે પણ વસ્તીવાળા વિસ્તાર છે અને રૂમ બંધ ઓરડા કે એવા વિસ્તારમાં રહેવું જોઈએ અને ખુલ્લા વિસ્તારમાં ના સૂવું જોઈએ.